આજે બાર જૂન એટલે બારડોલી દિવસ. બારડોલી નગરપાલિકા દ્વારા છન્નુમાં બારડોલી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજરોજ બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમારની અધ્યક્ષતામાં બારડોલી નગરના વિવિધ સ્થળોએ વૃક્ષારોપણ કરાયું હતું. બારડોલી સત્યાગ્રહના ભાગરૂપે સરદાર સાહેબ દ્વારા બાર જૂન ઓગણીસો અઠ્ઠાવીસના દિવસે બારડોલી દિનની ઉજવણીની શરૂઆત કરાઈ હતી. અઠ્ઠાણું વર્ષના લાંબા સમયગાળા બાદ બે હજાર સત્તરમાં ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર દ્વારા ફરીથી બાર જૂનના દિવસે બારડોલી દિનની ઉજવણીની શરૂઆત કરાઈ હતી. ત્યારથી દર વર્ષે બારડોલી પાલિકા દ્વારા બારડોલી દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે. ત્યારે બારડોલી પાલિકા દ્વારા આજ રોજ છન્નુમાં બારડોલી દિવસની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં બારડોલી નગરના સ્વરાજ આશ્રમ તેમજ નગરના વિવિધ સ્થળોએ છન્નું વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બારડોલી નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર, ચૂંટાયેલા સભ્યો, હોદ્દેદારો ઉપસ્થિત રહી બારડોલી દિવસની ઉજવણીને યાદગાર બનાવી હતી.
ઓગણીસો અઠ્ઠાવીસ કે બારડોલી સત્યાગ્રહ જે સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં અહીં બારડોલી મુકામે થયેલો અને એ ઓગણીસો અઠ્ઠાવીસના બારડોલી સત્યાગ્રહના વિજય દિવસ તરીકે આ બારમી જૂન એને બારડોલી દિન તરીકે ઉજવવામાં આવે છે. ઓગણીસો અઠ્ઠાવીસના રોજ આ બારડોલી દિન પ્રથમવાર ઉજવાયો હતો અને સરદાર સાહેબે જે અંગ્રેજીઓએ ત્રીસ ટકા કરનો વધારો કર્યો હતો એમાં ના કરની લડત માટે પૂજ્ય બાપુએ સરદાર સાહેબને બારડોલી મોકલ્યા હતા અને બારડોલીથી આ બારડોલી સત્યાગ્રહ અને ના કરની લડતનો શુભારંભ થયો હતો. અને એમાં વિજય મેળવ્યા બાદ મેં અગાઉ કહ્યું તેમ કે એની ઉજવણી બારમી જૂન ઓગણીસો અઠ્ઠાવીસના દિને કરવામાં આવેલી અને તે સમયે સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલાઇઝ ઇન્ડિયા બને, બારડોલી જેવું ભારત બને એવો સમગ્ર રાષ્ટ્રને સંદેશો પણ આપવામાં એમના દ્વારા આપવામાં આવેલો. ત્યાર પછી અઠ્યાસી વર્ષના ખૂબ લાંબા સમયગાળા બાદ બે હજાર ને સત્તરમાં જ્યારે મને આ વાતની જાણ થઈ અને બે હજાર સત્તરથી આપણે આ બારડોલી દિનની કોરોના કાળના બે વર્ષને બાદ કરતા આપણે બારડોલી દિનની ઉજવણી કરી રહ્યા છે.
Hitesh Parikh, R N News, Bardoli.